સુરત ખાતે ઓન પેપર ગરીબ વાલીઓને શોધવા માટે RTEના 27,132 ફોર્મ ફરીથી ચેક કરવામાં આવશે. RTE હેઠળ ફોર્મ ચેક કરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં 27,132 ફોર્મ મંજૂર કરાયા છે. મંજૂર કરાયેલા ફોર્મની પ્રાથમિક ચકાસણી પૂર્ણ થયા બાદ હવે નવી ટીમ આ ફોર્મનું ક્રોસ વેરિફિકેશન કરશે, જેમાં માત્ર કાગળ પર ગરીબ બનેલા વાલીઓને શોધી કાઢી તેમની સામે કાર્યવાહી કરશે.